ઓમ ગમ ગણપતયે નમઃ. ઓમ એમ સરસ્વત્યે નમઃ. આગળ આપણે જોયું કે જે કામ ક્રોધના પ્રભાવથી મુક્ત છે, જેના કલ્મષો ક્ષીણ થયા છે તથા જે પ્રાણી માત્રના હિતમાં રત છે તે બ્રહ્મ નિર્વાણને પ્રાપ્ત કરે છે. હવે આગળ બે શ્લોક સત્યાવીસ અને અઠ્યાવીસમાં ભગવાન કહે છે, જે તત્વ જ્ઞાનયોગી અને કર્મયોગી પ્રાપ્ત કરે છે તે જ તત્વને ધ્યાનયોગી પણ પ્રાપ્ત કરે છે. ભગવાન કહે છે, સ્પર્શાન કૃત્વા બહિર્બાહ્યાન ચક્ષુશ્ચૈવાંતરે ભ્રુવો પ્રાણાપાનૌ સમો કૃત્વા નાસાભ્યંતરચારિણૌ યતેન્દ્રિયમનોબુદ્ધિર્મુનિર્મોક્ષપરાયણ વિગતેચ્છા ભયક્રોધો યઃ સદા મુક્ત એવ સઃ. સ્પર્શાદિ બાહ્ય વિષયોને બહાર રાખીને, ચક્ષુઓને બંને ભ્રુકુટીઓની વચ્ચે સ્થાપીને, અંતરમાં અંતર્મુખ થનાર પ્રાણ અને અપાન વાયુ જે નાસિકામાં ચાલનારા છે તેમને સમાન કરીને મન બુદ્ધિને પ્રયત્નપૂર્વક અંતર્મુખ બનાવનાર મોક્ષપરાયણ, ઈચ્છા, ભય તથા ક્રોધથી રહિત થયેલો મુનિ હંમેશા મુક્ત જ છે એવું તું જાણ. અહીં ભગવાન ધ્યાન યોગ દ્વારા બાહ્ય પદાર્થો સાથે સંબંધ વિચ્છેદની વાત કહી રહ્યા છે. દ્રષ્ટિને બે ભ્રમરોની વચ્ચે સ્થાપિત કરવાનું કહેવામાં આવ્યું છે. નાસિકામાંથી બહાર નીકળનાર પ્રાણવાયુની ગતિ દીર્ઘ અને નાસિકાની અંદર જનાર અપાન વાયુની ગતિ લઘુ હોય છે. આ બંનેની ગતિ સમ થતાં જ મન વડે પરમાત્માનું ચિંતન થવા લાગે છે. પરંતુ આ સમગતિ કરવા માટે પ્રાણાયામની આવશ્યકતા રહે છે. વળી જો માનવી ઈચ્છા, ભય અને ક્રોધથી મુક્ત હોય તો તે મનની સંપૂર્ણ શાંતિ પામે છે. જ્યારે ઇન્દ્રિયો, મન અને બુદ્ધિ કાબૂમાં હોય ત્યારે મુનિ સતત ચિંતનમાં રહે છે અને આત્યંતિક મુક્તિ પ્રાપ્ત કરે છે.
આ તો મોક્ષાર્થીની વાત થઈ. હવે ભગવાન પોતાની વાત કરીને કહે છે, ભોક્તારમ યજ્ઞ તપસામ સર્વલોક મહેશ્વરમ સુહૃદમ સર્વભૂતાનાં જ્ઞાત્વા મામ શાંતિમૃચ્છતિ. મને યજ્ઞ અને તપનો ભોગતા, સર્વલોકનો સ્વામી અને પ્રાણી માત્રનો મિત્ર જે જાણે છે તે શાંતિ પામે છે. ભગવાન કહે છે, હું દરેક યજ્ઞ અને તપનો ભોગતા છું. હું તેમનો કર્તા, ધ્યેય અને ઈશ્વર છું. હું બધા પ્રાણીઓનો મિત્ર છું અને બદલાની અપેક્ષા સિવાય તેમનું કલ્યાણ કરું છું. હું સર્વ કર્મના ફળ આપું છું અને સર્વ પ્રાણીઓના હૃદયમાં વસતો હોવાથી તેમના મન, વિચાર અને કર્મનો મૂક સાક્ષી છું. મને જાણીને તેઓ શાંતિ પામે છે. આ સાથે જ પાંચમો અધ્યાય પૂર્ણ થાય છે. ઓમ તત્સદિતિ શ્રીમદ્ભગવદ્ગીતાસુ ઉપનિષત્સુ બ્રહ્મવિદ્યાયામ યોગશાસ્ત્રે શ્રીકૃષ્ણાર્જુન સંવાદે કર્મસન્ન્યાસયોગો નામ પંચમોધ્યાયઃ.